ટીમ બી, ટીમ બી માટે.
પાણીનું સૂત્ર શું છે? B team H2.
H2O.
બરાબર. ચલો, ટીમ સી માટે.
પદાર્થના સ્વરૂપો કેટલા છે?
બરાબર. ત્રણે ત્રણમાં 10 10.
કયા કયા ખબર છે પણ?
હા, કયા કયા છે?
ઘન, દ્રવ અને વાયુ.
સરસ.
Okay,
ચલો, હવે આપણે છેલ્લો રાઉન્ડ છે આપણો, એમાં કોમન પ્રશ્ન પૂછવામાં આવશે. હવે એના માટે આપણે શું કરીશું? જુઓ, બધાએ નજર તમારે રાખવાની, હે ને? જેને પણ પ્રશ્નનો જવાબ આવડે એને પહેલા ઊભું થઈ જવાનું, બરાબર છે? જે પણ પહેલા ઊભું થશે એને જવાબ આપવા મળશે. બઝર રાઉન્ડ જેવો છે, આપણે ટીવીમાં જોઈતા હોઈએ છીએ, બરાબર છે? આપણી પાસે હમણાં બેલ કે એવું કંઈ છે નહીં, પણ જેને જવાબ ખબર છે, હા, માઇનસ થશે, માઇનસ થશે 5, અને જો જવાબ સાચો હશે તો 10 માર્ક્સ મળશે, બરાબર?
આમાં માઇનસ જાય છે.
તો જવાબ તમને પાક્કો ખબર હોય તો શું કરવાનું? ઊભું થઈ જવાનું અને ત્રણેય ટીમમાંથી જે પહેલો ઊભા થશે એમને જવાબ પૂછવામાં આવશે, બરાબર છે? અને ધ્યાન રાખજો, જવાબ ખોટો પડશે તો -5 અને જવાબ સાચો હશે તો 10 માર્ક્સ, બરાબર? સાંભળ્યું બધાએ? ચાલો, તમારો પ્રશ્ન ચાલુ થાય છે. કોમન પ્રશ્ન
કોમન પ્રશ્ન છે. જીએસટી નું પૂરું નામ જણાવો.
કોના બોલવા નહીં, બીજું કોઈ ઊભું નહીં થયું ને?
Goods and service tax.
very good, very good,
બરાબર છે. ચાલો, બીજો પ્રશ્ન.
આ નિશાળ છે, આ વાક્યનું અંગ્રેજીમાં રૂપાંતર કરો. આ નિશાળ છે.
ઊભા થઈ જવાનું.
પેલા ભાઈ ઉભા થયા.
હા, પેલા પેલા ભાઈ ઊભા થયા. ચાલો, બોલો બેટા.
This is a school.
સરસ.
very good,
પોપટનો સ્પેલિંગ જણાવો.
ચાલો, પોપટનો સ્પેલિંગ બોલો બેટા.
PORET. નહીં.
ચાલો,
PARROT, parrot એટલે પોપટ.
very good, very good.
સરસ, વેરી ગુડ. એમાં માઇનસ લાગશે. ધ્યાન રાખો, પોપટ એટલે આપણે એનું અંગ્રેજીમાં જણાવવાનું છે, એટલે આ આપણું થોડું ધ્યાન રાખવું પડશે.
Parrot, parrot, પેલું નહીં, પેરોટ. સ્પેલિંગ બોલવાનું દીકરા.
સ્પેલિંગ બોલવાનું. ચાલો, હવે કેટલા પાંચેક પ્રશ્ન છે.
ના, નથી કરવાનું તો એ રિસેસનો ટાઈમ થઈ ગયો. ચાલો, શાંતિ જાળવો.
કોઈ પણ સંખ્યાને શૂન્ય વડે ગુણતા જવાબ કેવો મળે?
એક જ ટીમના છે એટલે વાંધો નથી. પેલા ભાઈ પછી ઉભા થયા.
ના, પેલો અલગ છે. આ વચવાળા પેલા ઉભા થયા છે.
વચ્ચે વાળા.
વચ્ચેવાળાને પહેલો આપણે ચાન્સ આપીશું.
ટીમ બી.
ચલો, હવે તમે બે માંથી નક્કી કરો કે કોણ બોલશે જવાબ સાચો, કારણ કે બંને એક જ ટીમના છે.
હા, એક ટીમના છે.
શૂન્ય, બરાબર.
સરસ. ચાલો
ટીમ બી.
ચાલો, છેલ્લો પ્રશ્ન છે, ધ્યાન રાખજો.
લસાનું પૂરું નામ જણાવો.
માઇનસ જ ચાલે છે ને? આપણે માઇનસ વાળું જ છે.
હા,
ચલો, ટીમ સી.
ટીમ સી સૌથી પહેલા.
લઘુત્તમ સામાન્ય અવયવ.
લઘુત્તમ સામાન્ય, બરાબર.
Very good.
હવે ગણી નાખજો. કોમન પ્રશ્ન.
હવે ખબર પડી જ ગઈ છે કોણ આગળ છે.
ટોટલ તમે માઇનસ ગણતા જઈને ટોટલ કરી દેજો. એટલે આપણે દરેક ટીમને સૂચના, ટાઈમ અપ થઈ જશે પછી જવાબ આપવામાં આવતો નથી અથવા સ્વીકારવામાં આવશે પણ નહીં.
માઇનસ નથી ગણતા.
બરાબર છે?
ટાઈમિંગ છે આ વખત.
સમય આપીએ કે 90 સેકન્ડ નો આપો?
એક મિનિટ, ના, એક એક મિનિટ.
ચલો, જવાબ 1 મિનિટમાં આપશો તો 10 માર્ક્સ, અને જો ટાઈમ પૂરો થઈ જશે ને જવાબ આપશે તો એનો કોઈ માર્ક્સ મળશે નહીં. બરાબર? કોઈ પાસ નથી, કોઈ માઇનસ છે નહીં. બરાબર છે? ચલો ગુલાબભાઈ સ્ટાર્ટ.
કોને રણનું વાહન કહે છે?
ઊંટ.
ચાલો, સરસ, એમના માટે 10 માર્ક્સ. હવે આપણે ક્વિઝ સ્પર્ધા શરૂ કરી રહ્યા છીએ, તો એમાં આપણે 4 રાઉન્ડ રાખીશું. કદાચ બ્રેક થઈ જશે તો 2 રાઉન્ડ હમણાં અને 2 રાઉન્ડ આપણે રિસેસ પછી. બરાબર છે? ચલો, પહેલો રાઉન્ડ આપણે શરૂઆત કરીએ છીએ. પહેલો રાઉન્ડ છે નોર્મલ રાઉન્ડ, કે જેમાં દરેક ટીમ માટે એક એક પ્રશ્ન હશે અને એક પ્રશ્નનો જો સાચો જવાબ આવશે પોતાનો જ, તો એને 10 માર્ક્સ મળશે. બરાબર છે? અને પ્રશ્ન જો કોઈને ના આવડે ટીમને, તો બીજી ટીમને આપણે પાસ કરી શકીશું. બરાબર? અને જો પાસ થશે તો એના માર્ક્સ આપણે 5 કટ કરી દઈશું. બરાબર? જેને જે જવાબ આપશે એને 5 જ માર્ક્સ મળશે અને 10 માર્ક્સ મળશે નહીં, પણ માર્ક્સ મળશે. બરાબર છે? ચાલો, બધા ટીમ વાળા રેડી?
ચલો, સાહેબને સાંભળજો.
વાંચું.
હા, ટીમ એ માટેનો પ્રશ્ન છે આ.
માત્ર ટીમ એ ધ્યાન આપે.
એ જ ટીમ એ જ જવાબ આપશે તો તમારા 10 માર્ક છે, અને જો તમે જવાબ નહીં આપી શકો અને બીજી કોઈ ટીમ આપશે તો એને 5 માર્ક્સ મળશે. બરાબર છે? ચલો,
ધૂળો ક્યાં કયા ગામ જવા નીકળ્યો હતો?
કોટડે.
સરસ, એમનો જવાબ. ચલો, એમના 10 માર્ક્સ થશે. સરસ, ટીમ એ ને આપણે 10 માર્ક્સ મળ્યા છે. ચલો, ટીમ બી માટે.
આનંદીને ક્યાં જવા માટે 2 રૂપિયાની જરૂર હતી? આનંદીને ક્યાં જવા માટે 2 રૂપિયાની જરૂર હતી?
ટીમ બી, જેને જવાબ આવડે આંગળી ઊંચી કરે ફટાફટ.
આંગળી કરો જલ્દી.
પ્રવાસ.
પ્રવાસ, પર્યટન, બરાબર.
ચાલો, એમને પણ ખૂબ સરસ. ચાલો, સી ટીમ માટે.
ટીમ તૈયાર હે. પંજીકરણ એટલે શું? પંજીકરણ એટલે શું?
Team C.
પંજીકરણ એટલે શું? નોંધવું, રજીસ્ટ્રેશન કરવું.
સરસ. ચલો, આ સ્પર્ધાના અંતે, પહેલા રાઉન્ડ અંતે દરેકના માર્ક્સ છે, લગભગ બધાએ સાચા જવાબ આપેલા જ છે.
10 10.
એટલે ટીમ એ, બી, સી ત્રણેયને આપણે 10 10 માર્ક્સ મળે છે. બરાબર છે ને સાહેબ?
હા, બરાબર.
ચલો, હવે બીજો રાઉન્ડ આપણે જોઈશું. એમાં ખાસ ધ્યાન રાખવાનું છે. પ્રશ્નનો જવાબ તમે આપશો તો એના 10 માર્ક્સ તો મળશે, અને જો જવાબ ખોટો હશે તો તમારા 5 માર્ક્સ માઇનસ થઈ જશે.
માઇનસ ઓછા થઈ ગયા.
બરાબર છે? રેડી? બરાબર? એટલે સમજી વિચારીને જવાબ આપો, નહીં તો આપેલા માર્ક્સમાંથી કટ થઈ જશે. ચલો, સાંભળજો પ્રશ્ન ટીમ એ માટે.
ટીમ એ સમજે પેલા. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું?
બીજો રાઉન્ડ અહીં લખવું પડે છે, અહીં જ લખ.
સાચો જવાબ.
સરસ, એમના 10 માર્ક્સ પ્લસ થશે. ચલો, ટીમ બી માટે.
બી તૈયાર રહેજો. નગરપાલિકાના વડાને શું કહેવાય છે? નગરપાલિકાના વડાને શું કહેવાય છે?
ઉભા થાઓ બેન.
ખોટો જવાબ.
જવાબ ખોટો છે એટલે એમના 5 માઇનસ થશે અહીંયા.
નગરપાલિકાના વડાને શું કહેવાય?
ચલો, બીજા કોઈને આવડતો હોય તો એના પ્લસ થશે.
જો એ ટીમ વાળા હજુ
બોલો, ટીમ સી.
પ્રમુખ.
પ્રમુખ.
પ્રમુખ. સરસ, વેરી ગુડ. ચાલો, આ ટીમમાં આપણે 10 માર્ક્સ કરીશું, એમના 10 માર્ક્સ મળશે ટીમ સી ને, અને 5 માઇનસ બી ટીમના થશે, બરાબર?
માઇનસ થશે.
હા, ચલો હજુ, હા, વાંધો નહીં.
જૈન ધર્મના આ લોકોના આવશે ને.
હવે ધ્યાન આપજો, માર્ક્સ કટ થાય છે. ચાલો,
જૈન ધર્મના કુલ કેટલા તીર્થંકરો છે? જૈન ધર્મના કુલ કેટલા તીર્થંકરો છે?
તીર્થંકરો કેટલા છે? ટીમ સી, પહેલા ધ્યાન આપે ટીમ સી.
બોલો બેન. 24.
ગુડ.
આમને પણ 10 માર્ક્સ એમના પોતાના પણ ખરા. સરસ. હવે બીજા રાઉન્ડના અંતે ટીમ એ ના માર્ક્સ થાય છે ટોટલ 20, ટીમ બી ના 5 માઇનસ છે એટલે ટોટલ થશે એમનું 5, અને ટીમ સી માટે ટોટલ માર્ક્સ થશે 30.
ધ્યાન રાખજો હો.
હવે ધ્યાન રાખજો,
વિચારીને જવાબ દેવો, ખોટો દેવો નહીં, કાં તો સાચો દેવો, પણ સાચો દેવાનો. આગળ પેલા
એક જ મિનિટ હો, એક મિનિટનો સમય આપવાનો છે એટલે ટાઈમર ચાલુ કરી દઉં.
धरती की शान, धरती की शान तू है प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है।
ચલો, આમ તો કદાચ તમને પરિણામ ખબર જ હશે, ખબર છે ને? બધા ખબર પડી ગઈ હશે. કદાચ ત્વરિત જવાબમાં કોઈ વધારે માર્ક્સ મેળવી શકતું છે, બરાબર ને? તેમ છતાંય વાંધો નહીં, બધા જ બહુ સરસ રમ્યા છે સ્પર્ધામાં, બધાએ સરસ ભાગ લીધો છે. ચલો, હવે આપણે જોઈશું ટીમ બી માટે. ટીમ બી નો સ્કોર થાય છે 30. ઉભા થઈ જાઓ બધા, બધા
તાળીઓથી વધાવો એમને.
એમને 30 માર્ક્સ મળેલા છે ટોટલ, બરાબર છે? ચલો, ટીમ એ માટે છે 40 માર્ક્સ.
એ માટે 40.
ચલો, અને આજની વિજેતા ટીમ છે આપણી ટીમ સી.